શું ગિરનારના પગથિયા દેવે બનાવ્યા છે? શા માટે દરેક યાત્રિકને પગથિયાની સંખ્યા પણ અલગ મળે છે? અને રાત્રે સાંભળાતા રહસ્યમય પગલાઓનો અવાજ શું કહે છે? ચાલો આજે ઉઘાડીએ ગિરનારના પગથિયાનું હજારો વર્ષ જૂનું રહસ્ય. ગિરનારના પગથિયાનું રહસ્ય. દેવોએ બનાવેલા પગથિયા, રહસ્યમય માન્યતા. કહેવાય છે કે ગિરનારના પગથિયા માનવ લાયકાઈ પ્રમાણે બનાવેલા નથી. એની ઊંચાઈ, પહોળાઈ અને ક્યારેક અચાનક બદલાતી રચના કારણે લોકો માને છે કે આ પર્વત પર દેવોએ પોતે માર્ગ તૈયાર કર્યો હશે. 10,000 પગથિયા, પરંતુ સાચી સંખ્યા કોઈને ખબર નથી. ગણવામાં આવે તો પગથિયાની સંખ્યા દરેક વ્યક્તિને અલગ અલગ મળે છે. કેટલાક કહે છે 9999, કેટલાક 10,000 કરતાં વધારે અને કેટલાક યાત્રિકોને પગથિયાં ખૂબ ઓછા લાગે છે. માન્યતા એ છે કે પર્વત પોતે ચાલકોની ભક્તિના આધારે પગથિયાની અનુભવો બદલે છે. મધરાત્રિના પગલાઓનો અવાજ. સ્થાનિકો કહે છે કે ક્યારેક પર્વત પર રાત્રે પગલાંનો અથવા ઘંટોના સ્વર સંભળાય છે. આને દેવવિભાગના યાત્રી અથવા તપસ્વીઓનું પ્રેઝન્સ માનવામાં આવે છે. ગિરનારના પાંચ શિખરો, દરેકનું પોતાનું રહસ્ય. ગોરખનાથ શિખર તપસ્વીઓનું સ્થાન. દત્તાત્રેય શિખર કહે છે કે ભગવાને અહીં ત્રણ પગલાં મૂક્યા હતા. અંબાજી શિખર શક્તિનું સ્થાન. KamandalKund સહસ્રાબ્દીઓ જૂનું જળ. નેમિનાથ શિખર જૈન ધર્મનું પરમ પવિત્ર સ્થળ. પાંચ શિખરો પર પહોંચતા દરેક યાત્રિકને અલગ પ્રકારની એનર્જી અનુભવાય છે. દત્તાત્રેય ભગવાનનું પગચિહ્ન. કહેવાય છે કે ભગવાન દત્તાત્રેયે અહીં ત્રણ પગલાં રાખ્યા અને તે ત્રણ પગલીએ ત્રિગુણાત્મિક શક્તિ બ્રહ્મા, વિષ્ણુ, મહેશનું પ્રતીક છે. ઘણા યાત્રિકોએ કહ્યું છે કે અહીં પહોંચતા શરીરમાંથી થાક અચાનક ગાયબ થઈ જાય છે. પગથિયા પર ઊભી ભૂગોળ. વૈજ્ઞાનિકો પણ ચકિત છે. ગિરનારના પગથિયા પર્વતમાં માત્ર કાપીને નહીં પણ પ્રાકૃતિક શિલ્પ જેવી રચનામાં દેખાય છે. ભૂગર્ભશાસ્ત્રીઓ માને છે કે આ પર્વત 65 કરોડ વર્ષ જૂનો છે, એટલે તેની રચના માનવીય હસ્તકૃતિ કરતાં ઘણું જૂનું છે. પર્વતની એનર્જી. સાધુ સંતો, તપસ્વીઓ અને યોગીઓનો નિવાસસ્થાન માનવામાં આવે છે. સ્થાનિકો કહે છે કે કેટલાક અદૃશ્ય યોગી આજે પણ ગિરનાર પર સાધના કરે છે. ગિરનાર પગથિયા માત્ર પર્વત નથી, એ આધ્યાત્મિક શક્તિ, પ્રાચીન ઇતિહાસ, તપસ્યા અને દેવીય હાજરીનું રહસ્યમય દ્વાર છે. જે ત્યાં જાય છે તે પોતાના મન અને શરીર સાથે કંઈક અલગ જ અનુભવ લઈને આવે છે.